નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Una News 24. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા ભાવેશ ઠાકર સાથે. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલની ખાનગી કારમાંથી દારૂની બોટલો મળી આવતા ખળભળાટ. હેડ કોન્સ્ટેબલની તત્કાલ હેડક્વાર્ટર બદલી, સમગ્ર મામલે તપાસના આદેશ અપાયા. ગીર સોમનાથ જિલ્લાની પોલીસ વધુ એક વખત વિવાદમાં સંપડાઈ છે. ગઈકાલે ગીરગઢડા અને ઉના પોલીસ દ્વારા પકડાયેલા દારૂના જથ્થાનો એસડીએમ, મામલતદાર, ડીવાયએસપી અને પીઆઈ દરજ્જાના અધિકારીઓની હાજરીમાં દારૂ માથે રોલર ફેરવવામાં આવ્યું છે. જો કે તે દારૂને પોલીસ સ્ટેશનથી સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડ ખાતે લવાતો હતો. તે સમયે ગીરગઢડા પોલીસના હેડ કોન્સ્ટેબલ મનુ વાજા સહિતના અંદાજે 28 જેટલી બોટલો તેની ખાનગી સ્વિફ્ટ કારમાં રાખી હોવાની બાતમી પત્રકારોને મળ્યા કાર ચેક કરવામાં આવી હતી. આ કારમાંથી આશરે 28 જેટલી દારૂની બોટલો મળી આવતા ઉના પીઆઈ અને ડીવાયએસપી ચોંકી ગયા હતા. ઉના પીઆઈ દ્વારા હેડ કોન્સ્ટેબલને પૂરી દેવાનું કહેવાયું હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે આ સમગ્ર મામલે ઉના ડીવાયએસપી એમ એફ ચૌધરી દ્વારા તપાસના આદેશ અપાયા, તો ગીર સોમનાથ એસપી દ્વારા હેડ કોન્સ્ટેબલને તત્કાલ હેડક્વાર્ટર ખાતે બદલી કરી દેવામાં આવી. ડીવાયએસપીનું કહેવું છે કે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. દારૂ સેમ્પલ માટેનો હતો કે કેમ તે મામલે તપાસ ચાલી રહી છે. જરૂર પડશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. જો હેડ કોન્સ્ટેબલ દોષિત જણાશે તો તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવશે. Bureau report, Una News 24, Ramesh સત્યની સાથે.
હજી સર, ગઈકાલે એક ઘટના સામે આવી, એક પ્રાઇવેટ કાર હતી, પોલીસની હતી એવું જાણવા મળ્યું છે. દારૂની બોટલો મળી આવી છે. શું સમગ્ર મામલો છે?
ગઈકાલે ઉના પોલીસ સ્ટેશન અને ગીરગઢડા પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ પ્રોહિબિશનનો હતો એ નાશ કરવાની પ્રક્રિયા રાખવામાં આવેલી હતી ઉના સુગર ફેક્ટરીના જે હેલીપેડ બનાવેલું છે ત્યાં આગળ. તો ગીરગઢડા પોલીસ સ્ટેશનના એક કર્મચારીએ સેમ્પલ ના અર્થે એક 28 નંગ બોટલ અલગ અલગ બ્રાન્ડની એ મુદ્દામાલમાંથી બેગમાં ભરેલીને એની કારમાંથી મળી આવેલી છે. હવે આ મુદ્દામાલ ખરેખર સેમ્પલનો હતો કે કેમ એ બાબતે અમે પ્રાથમિક તપાસ કરી રહ્યા છીએ. જો એમાં ખરેખર સેમ્પલનો મુદ્દામાલ નહીં હોય અને કોઈ ગુનાહિત કૃત્ય હશે તો એ આ બાબતે કાયદેસર કાર્યવાહી જે તે કસૂરવાર કર્મચારી અન્ય કોઈ જે હશે એના વિરુદ્ધમાં કરવામાં આવશે.
સર, એના કોઈ ટ્રાન્સફરના ઓર્ડરની વાત છે?
હા, જે કર્મચારી જોડેથી જેના કબજામાંથી મળી આવેલ છે એને એસપી સાહેબે એને તાત્કાલિક અહીંથી હેડક્વાર્ટરમાં બદલી કરેલ છે.
સર, આમાં ગુનો દાખલ થવાની શક્યતાઓ છે કોઈ?
એક તો જે મુદ્દામાલ છે એ ભારતીય બનાવટનો વિદેશી દારૂ છે, એ પ્રોહિબિટેડ મુદ્દામાલ છે. જો એ સેમ્પલિંગ કે એની કોઈ પ્રક્રિયામાં અર્થે લીધેલો નહીં હોય તો એ બાબતે ગુનો દાખલ કરવાનો રહે જ છે.